પણ ભાજપ જોડે આટલી બધી એક તમે બહુમત જુઓ, ખૂબ જ પ્રમાણે એની બહુમત છે ગુજરાતમાં પણ, છતાં લોકસભાની ચૂંટણી પછી એ વાતો થતી કે લોકસભાની ચૂંટણી પછી તરત જ મંત્રીમંડળનું વિસર્જન થશે, નવું આખું રિફોર્મ કરવામાં આવશે, પણ હજી સુધી એનું મંત્રીમંડળનું વિસર્જન નથી કર્યું, નવું કોઈ આખું શાસન નથી બનાવ્યું. શું કારણ લાગે, કેમ આટલું ધીમા પડી રહ્યા છે?
મંત્રીમંડળનું વિસ્તરણ કરવું કેમ જરૂર પડે? બે હજાર ને સત્તરમાં ભાજપ થોડીક આના જેટલી બહુમતી નથી, બહુમતી હતી પણ થોડીક લેવલમાં, તો એ સમયે વીસ મંત્રી હતા.
હતી પણ ઓછી હતી.
બે હજાર ને બાવીસ સત્તરના પહેલાં આનંદીબેન સમયમાં પણ વીસ મંત્રીઓ હતા. અત્યારે કેટલા મંત્રી છે? સોળ.
સો
ગુજરાતના મંત્રીમંડળમાં સત્યાવીસ વ્યક્તિઓનો સમાવેશ થઈ શકે, મોટો મોટો. જો આમ એમાંય ખેંચીને ચાલીસ કરવા હોય તો થાય, બરાબર.
થઈ થઈ શકે એમ છે,
હવે ના કરવાનું કારણ શું કે ભાજપ જોડે એકસો ને છપ્પન તો ધારાસભ્યો પોતાના છે અને બીજા જેટલા ખરીદ વેચાણ સંઘમાં આવી શકે એટલા બધા, એટલે લગભગ નેવું ટકા આવી જાય, બરાબર.
પોતાના જ
હવે ભાજપને જરૂર નથી આવું કરવાની, એમને ક્યાં ઉતાવળ છે? હા, હમણાં ભાજપના જોડે માની લો કે સો જ ધારાસભ્યો હોત અને બ્યાસી કોક વિપક્ષના જોડે હોત ને, તો આ સોળની જગ્યાએ છવ્વીસ હોત મંત્રીમંડળનું, કારણ કે પછી સાચવવા પડે.
સાચવવા પડે.
અત્યારે પરિસ્થિતિ નથી, એટલે મારા હિસાબે અત્યારે એને કોઈ ભાજપને લાગતું નથી. બીજી વસ્તુ એવી પણ હોય કે ક્યાંક ભાજપ એક મંત્રીમંડળનું જો આ વિસર્જન કરી નાખે, નવેસરથી બધાને ગોઠવે અથવા મુખ્યમંત્રીને ચેન્જ કરે, તો ભાજપનું એક આ શું કહેવાય પીછેહઠ થયેલું પગલું ગણાય. ભાજપમાં શક્ય નથી.
અચ્છા,
હા, આનંદીબેનને જ્યારે ઉઠલાવ્યા એ ભાજપે જ ઉઠલાવ્યા હતા, ભાજપનો જ અમિત શાહનો ટોટલી રોલ હતો.
ભાજપ
એટલે અત્યારે જો હવે વચ્ચેથી ભૂપેન્દ્ર દાદાને ગાડી મૂકવામાં આવે તો કાલે એવું સાબિત થાય કે ભાઈ કાઢ્યા કેમ? કારણ કે કામ નતા કરતા.
કામ નહીં,
વ્યક્તિ સારા છે પણ કામ નતા કરતા. આ તો આ તો હકીકત છે ને. તો એ ભાજપને બે કહેવાય કે ભાઈ તો તમે લાવ્યા હતા કેમ? કે જેમને ચોથી લાઈનના જે નેતા હતા એમને મંત્રીમંડળમાં માંડ સ્થાન મળે તો માનતા રાખતા હતા અને ડાયરેક્ટ જેને મુખ્યમંત્રી થઈ જતા હોય.
મુખ્યમંત્રી બીજા
એટલે લગભગ આ બદલાવાનું મને દેખાતું નથી. આ ઠીક છે, થોડા ઘણા સમાવેશ આગા પાછા કરશે, પરંતુ એકથી ને જે પાંચ નંબરની જે સીટો છે એ એમના માટે રિઝર્વ છે. બીજેપી એટલે બ્રાહ્મણ, જૈન અને પાટીદાર પાર્ટી, એમાં કોઈ બદલાવ થવાનો નથી.
નથી.
ચાહે પાટીદારને મુખ્યમંત્રી બનાવે, પક્ષનો પ્રમુખ રાખે કે જે ઉપરના પાંચ ખાતા એમને ફાળવવા પડશે.
પાટીદાર.